જાણીતી અને 100 વર્ષથી શહેરવાસીઓની આરોગ્ય સેવામાં ખડે પગે રહેતી સુરત જનરલ હોસ્પિટલ આજે સ્વયં બીમાર હાલતમાં પહોંચી છે. હોસ્પિટલની આસપાસ વકરતા ગેરકાયદે દબાણો અને રોડ પર પથારાવાળી દુકાનોના કારણે હોસ્પિટલ સુધી સારવાર માટે આવતી એમ્બ્યુલન્સ પણ મુશ્કેલીથી પહોંચતી નથી. ચૌટા બજારના દબાણો વર્ષોથી લોકોની જાનમાલ માટે જોખમ બનેલા છે. સુરત મહાનગરપાલિકા અને પોલીસ બંને દબાણ દૂર કરવામાં નિષ્ફળ રહ્યા છે. આ અંગે ગૃહમંત્રીને રજૂઆત કરાઈ છે. બીજી બાજુ પૂર્વ ભાજપ પ્રમુખે ચંડોળા જેવી કડક કાર્યવાહીની માંગ ઉઠાવી છે.
સ્થિતિ એટલી ગંભીર બની છે કે તાજેતરમાં એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો અને એને માત્ર 200 મીટર દૂર સુરત જનરલ હોસ્પિટલ સુધી પરસેવો નીકળી ગયો. અનેક વખત 108 એમ્બ્યુલન્સ અહીં ફસાઈ ગયાની ઘટનાઓ સામે આવી છે, છતાં સુરત મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ બંને કાયમી ઉકેલ લાવવામાં નિષ્ફળ રહ્યા છે. હોસ્પિટલના પ્રમુખ સુનિલ મોદીએ પણ ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખીને તંત્રની આંખ આડી કરનારી વૃત્તિ સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે અને દબાણ દૂર કરવા માટે આખરી આશા રાજ્ય સ્તર સુધી પહોંચાડવી પડી છે. હવે શહેરમાં માંગ ઉઠી છે કે ચંડોળા જેવી કડક અને નિર્મમ કાર્યવાહી સુરતના ચૌટા બજારમાં પણ કરવી જોઈએ, નહીં તો દબાણકારોનું મનોબળ વધતું જશે અને લોકો જીવ મરણની લડાઈ લડતા રહેશે. પાલિકા અને પોલીસ બંને આજ સુધી ફક્ત કાગળ પર કાર્યવાહી બતાવ્યા કરે છે, મેદાનમાં પરિણામ શૂન્ય છે. આ મુદ્દે પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજિયાવાલાએ તંત્રની નિષ્ક્રિયતા સામે અવાજ ઉઠાવ્યો છે. તેમણે તટસ્થ શબ્દોમાં કહ્યું છે કે જેમ ahmedabadના ચંડોળા વિસ્તારમાં બિહારી લુદ્રાણા કરનારા દબાણકારો સામે કડક કાર્યવાહી થઈ હતી, એવી જ કાર્યવાહી હવે સુરતના ચૌટા બજારમાં પણ થવી જરૂરી છે. અહીં દબાણ કરનારાઓ સ્થાનિક લોકો છે જ નહીં, બહાર ગામના લોકો આવીને સુરતના લોકો પર ત્રાસ ઉમેરે છે.
ચૌટા બજાર ખાતે આવેલી સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખે ગુજરાત રાજ્યના માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને એક પત્ર લખીને સુરત જનરલ હોસ્પિટલને બચાવવા માટેની જે અપીલ કરી છે, આ માટે ઘણા વર્ષોથી રજૂઆતો હું પણ કરતો રહ્યો છું. આ જ વિસ્તારના પ્રતિનિધિ તરીકે વારંવાર મેં મહાનગરપાલિકાને, પોલીસ કમિશનરને પત્રો લખ્યા છે, પરંતુ રૂટીન મુજબ 2, 4, 5 દિવસ કામગીરી ચાલે છે અને કોઈકને કોઈક કારણસર એ કામગીરી પાછી બંધ કરી દેવામાં આવે છે. દાસ સાહેબના ટાઈમમાં દાસ સાહેબે 3 મહિના માટે આ દબાણ ખસેડી નાખેલું હતું. પુષ્કળ સારી રીતે કામગીરી તે સમયે થઈ હતી. આ દબાણોને કારણે હોસ્પિટલને તો તકલીફ પડે જ છે, પરંતુ આ ચૌટા બજારમાં ભૂતકાળમાં હતી એવી ખૂબ જ સારી પેઢીઓ અનાજ કરિયાણાની ને બધી, એ લોકો અહીંયાથી વેચી વેચીને બીજે શિફ્ટ થઈ ગયા છે અથવા તો ભાડે આપી દીધી છે.
ભજીયાવાલાએ સ્પષ્ટ રીતે આરોપ મૂક્યો છે કે મહાનગરપાલિકા જાણે ચૌટા બજારને સુરતમાંથી ભૂલી જ ગઈ હોય એવો અનુભવ થાય છે. હવે તો હોસ્પિટલના પ્રમુખે પણ સીધા ગૃહ રાજ્યમંત્રી સુધી આવેદન કરવું પડ્યું છે, એટલે કે સ્થાનિક તંત્રની નિષ્ફળતા હવે સાબિત થઈ ગઈ છે.
આજે અમારી હોસ્પિટલ 150 વર્ષ જૂની છે, પરંતુ અમારા છેલ્લા વર્ષો જે ફેરિયાઓ બેસે છે તેમને લીધે એમ્બ્યુલન્સને ગાડી બી આવી શકતી નથી. પર્ટિક્યુલરલી જો સાંજના તમે આવો 5 વાગે તો કોઈ ગાડી આવી શકે નહીં. હવે એને માટે અમને આ દૂર કરવા માટે કાગળો ઘણા લખ્યા લોકલ પોલીસને. ત્યાર પછી અમે તો ahmedabadને કાગળ લખ્યો છે. હવે મેઇન વસ્તુ એ છે કે આ ફેરિયાઓની સામે અમારી ફરિયાદ નહીં મળે, પણ હકીકત તો ગવર્મેન્ટે એ લોકોને અમે આટલી બધી રજૂઆત કરી તો કોઈ જગ્યાએ માર્કેટ આટલા એરિયામાં કોઈ બિલ્ડિંગ એક્વાયર કરીને તો માર્કેટ બનાવી દીધું છે. હવે તો એમ્બ્યુલન્સ આવી જ નહીં શકે સાંજના. તમે જો સાંજના ઝંડુ ફાર્મસી છે ત્યાંથી અવાજ આપતો નહીં આવી શકે, આમ ચૌટા બજારમાંથી બી નહીં આવી શકે.
હોસ્પિટલના ટ્રસ્ટી રજનીકાંત ચોકસીએ જણાવ્યું હતું કે છેલ્લા 100 વર્ષથી ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓ માટે જીવદાયી સાબિત થઈ છે. આજે પોતાના જીવ માટે જ લડતી હાલતમાં પહોંચી છે. હોસ્પિટલની આસપાસના ચૌટા બજારમાં ગેરકાયદે દબાણો એટલા વકર્યા છે કે એમ્બ્યુલન્સ ત્યાં સુધી પહોંચી શકતી નથી અને દર્દીઓને જીવ જોખમમાં મૂકવું પડે છે.
તો હવે સમય